હવે આગળ વાત કરીએ વિસ્તૃત સમાચારની, તો ગાંધીનગરમાં ગૌણ સેવા પસંદગી મંડળના CCE પરીક્ષાના ઉમેદવારોનો વિરોધ. સીસીઈમાં રિઝલ્ટ રિવાઇઝ કરવાની માંગ સાથે વિરોધ. જીપીએસસીની જેમ ગૌણ સેવા પસંદગી મંડળ પણ પરિણામ જાહેર કરે તેવી માંગ છે. સાત ગણા ઉમેદવારોને પાસ કરવાની માંગ ઉઠી છે. જનરલ કેટેગરીના ઉમેદવારોને માત્ર એક ગણા ઉમેદવારોને જ પાસ કરાયા છે. ઓછા ઉમેદવારોને પાસ કરાતા મુખ્ય પરીક્ષામાં જનરલ કેટેગરીના ઓછા ઉમેદવાર બેસી શકશે.
નમસ્કાર. આપણે જે ઓગણીસ તારીખે સીસીઈ નું જે રિઝલ્ટ આવેલું છે, એની અંદર જે અમને લખેલું છે કે કેટેગરી વાઇઝ સાત ગણા લેવાના છે જીપીએસસી મુજબ, એ એ લોકોએ એ રીતનું કર્યું નથી. અને આપણા દ્વારા ઘણા બધા આવેદન, એમને સૂચનો આપવામાં આવ્યા, ઘણા નેતા નેતાઓ દ્વારા આવેદન આપવામાં, પણ એમનાથી કોઈ પાણી હાલતું નથી અને વારંવાર એ આપણી ધીરજની પરીક્ષા લઈ રહ્યા છે. હવે સમય આવી ગયો છે, તો અમારી એક જ માંગ છે કે જીપીએસસી વાઇઝ અને કેટેગરી વાઇઝ સાત ગણાનું મેરિટ લિસ્ટ બહાર પાડવું જ જોઈએ અને ફરજિયાત એમને પાડવું જોઈએ.
જે ઓગણીસ તારીખે સીસી રિઝલ્ટ બહાર પડ્યું, એ રિઝલ્ટમાં ઘણી બધી જ વિસંગતતાઓ છે. જે ગૌણ સેવા જે મુજબના આરઆર બહાર પડ્યા હતા કે આ મુજબનું આપણે રિઝલ્ટ બનાવશું કે કેટેગરી વાઇઝ જે છે એના આપણે સાત ગણા આપણે ઉમેદવારોને મેઇન પરીક્ષા માટે બોલાવશું, પણ અત્યારે જયારે ઓગણીસ તારીખે રિઝલ્ટ બહાર પડ્યું તો એમાં જે છે કે જગ્યાના સાત ગણા એ લોકોએ બોલાવ્યા અને એમાં બી ટોટલ આપણે એની વેકેન્સી કંઈક પંચાવનસો પ્લસ છે અને એની સામે ટોટલ પચીસ હજાર જ બોલાવ્યા, એટલે કે તેમાં ઘણા બધા કોમન કેન્ડિડેટ છે. તો એ લોકોને પરીક્ષામાં શું થાય કે પચીસ હજારમાંથી ખાલી પાંચ હજારને જ પાંચ સિલેક્ટ કરશે, એટલે ટૂંકમાં પાંચ ગણા ઉમેદવાર જ બોલાવ્યા. અને એની સામે આ રિઝલ્ટ આ રિઝલ્ટ બહાર પડ્યું કે મેરિટ બહાર પડ્યું, એને અમે ઘણા આવેદન પત્ર આપ્યા કે અલગ અલગ સંસ્થાઓમાં ગયા, જેમાં રાજકોટ જિલ્લામાં છે કે અલગ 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 જિલ્લામાં ઘણા બધા ઉમેદવારો આવેદન પત્ર આપ્યા, બધી સંસ્થાઓમાં બધા પ્રયત્ન કરી જોયા. અમે ગાંધીનગરમાં છે તો ગાંધીનગરમાં પણ અમે ઘણી જગ્યાએ ઘણી બધી જગ્યાએ આવેદન પત્ર આપ્યા. ખુદ અમે કમલદેણી સાહેબ પાસે ગયા હતા, સચિવ સાહેબ પાસે ગયા હતા, ઘણી બધી, અને અમારા મેયર પાસે પણ ગયા હતા. તો બધી જગ્યાએથી અમે જે આપણે શાંતિથી પ્રયત્નો થતા હતા એ પ્રયત્નો અમે કરી જોયા, પણ એમાં અમને કઈ સફળતા પ્રાપ્ત થઈ નથી.